સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર. કેમ છો બધા? મજામાં? આશા કરું કે મજામાં હશો. સો ગાઈઝ, ચામુંડ છોરું બ્લોગમાં અમારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સો ગાઈઝ, તમે બન્યા રહેજો.
ફળી ખાઈ તા તારો.
સો ગાઈઝ, સો ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છીએ પ્રકાશને બધા. હા, તો જઈ રહ્યા છીએ હમણાં ફરવા.
હળો ગાઈસ.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ,
અરવિંદભાઈ વારો.
જી બોલો. હા પ્રકાશભાઈ બોલો.
આપણે છે ને તારી હુંખરા નીકળે હો.
તો ફ્રેન્ડ્સ, થોડાક આ સાઈડ જઈને પછી આગળ છે રસ્તો. ચલો ચલો જી, ચલો.
ચાલો આગળ ચાલો, હું તો અમારી પાછળ પાછળ હેડ્યો આવું. ગાઈસ, મેં ફળી કાઢી છે, સોળા ફળી.
તો ફ્રેન્ડ્સ, આ જાર એક વખત વગાડીને બીજી વખત તૈયાર થઈ. તો ભાઈ, ક્યાંથી જશું આપણે?
તો ગાઈસ, અમાર પરિબેન પણ પાછળ પાછળ આવી ગયા છે.
અમે ભૂંડડા કાઢવા અહીંયા જો ભૂંડડા આવેલ છે ભાઈ, એટલે આટલા બધું રમણ ભૂમણ કરી નાખ્યું.
ભૂંડરા નહીં ગાઈસ, ભૂંડરાયેલા રમણ ભમણ કરી નાખ્યું છે ગાઈસ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમે જઈ રહ્યા છીએ હજી.
આ તો નોની ઝાડ છે ના કે એક વાર તો ભાઈ હું પરી બે આવ્યા તો ગોટેબડું ખાઈ ગયા હતા.
હા, તો ગાય આમ ઘરની બી કોઈ ગાય આપણે પાળ્યું બાંધેલ છે ને આપણે આ રસ્તો જયંતિભાઈનો કેવો છે ગાય. અને તમે જો ઠાર કેટલો પડ્યો છે તો
ગાઈસ, ઠાર કેટલો પડ્યો છે તમે જોઈ શકો છો ગાઈસ આ બ્લોગમાં.
પ્રકાશભાઈ, તમે શું બધું કદાચ તમારે વિષય કરવું કરીને તો બંધ કરી તમને ફાવે તમારે.
કાર બંધ કરી નાખશે આપણે,
તો ફ્રેન્ડ્સ, અહીંયા હું નથી ગયું તમારે.
એટલે અમે આ શેટા ઉપર થઈને નીકળશું. ખેતરમાં એરંડા પણ છે, તમે જોઈ શકો છો.
તો ભાઈ પ્રકાશ એનો આ પાર્ટ 7 7 જી 7 7
ગાઈસ, મારો આ Part 7 છે,
એટલે કે 7 ગાય, ગુજરાતીમાં 7.
ગુજરાતીમાં 7 અને અંગ્રેજીમાં Part 7. અને અમાર પરિબેન ગોટબડું ખાઈ ગયા છે. અને
આખું રાઈ.
આ રાયડું છે, તમે જોઈ શકો છો, આનું શાક થાય. તો ગાઈસ, જય હિન્દ, જય ભારત. આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ અમે અહીં સમાપ્ત કરી રહ્યા છીએ. અને અમારા અરુણભાઈ આગળ આગળ ચાલી રહ્યા છે અને આજનો બ્લોગ સમાપ્ત કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.